વલ્લભાધીશ કી જય. મધુવન તરફ બધા જઈ રહ્યા છે. બીજો દિવસ છે આજે. જય Shri Krishna, welcome to Explorius Gujju. મધુવનમાં બે દિવસ પાલ રહેશે અને આજે મધુવનની બેઠક બધા કરશે ચારીચરણ પસ.
તો શત્રુઘ્નજીએ બોલાવ્યો છે અહીંયા. આમ તો એને ચિંતા નહીં હતી, હવે કેમેરા ચાલુ થઈ ગયો એને. તો શત્રુઘ્નજીએ વધ કર્યો છે મધુવની દત્તનો. તો ઠાકોરજી નામ પડી ગયો મધુવન બિહારી. આ મધુવન બિહારી છે સામને, કોણામાં આ મધુવની દત્તની ગુફા છે. ઈ બે જોઈને પછી આપણને અંદર અંદર નીકળવું છે ધ્રુવજીનો ટેકરો. એ ટેકરો કરીને સૌથી છેલ્લા જેવો દર્શન કૃષ્ણ કુંડ. અષ્ટુડે નાથકમ જનકત પ્રસાદા બ્રાહ્મણ વચન વિષ્ણુ પ્રસાદ. આપણો બ્રજ યાત્રાનો પહેલો દિવસનો મધુવનની પોરનો સૌથી પહેલા શિવતાલ કુંડ, શિવતાલ વિહારીનો, તમારો શિવતાલ વિહારીનો, શિવતાલ કુંડનો, તમારો ધ્રુવ નારાયણનો દર્શનનો, તમારો મધુવન બિહારી મધુવની દત્ત લવણાસુર દત્તની ગુફાનો, ધ્રુવજીનો ટેકરાનો, મધુવન મહોલી ગામનો, કૃષ્ણ કુંડ દાઉજીનો દર્શનનો, મહાપ્રભુજીની બેઠકનો, સ્નાન ધ્યાન પાન દર્શન યાત્રા પર પૂરમ ફલમસ્તુ. શ્રી ગોપી જન વલ્લભાય નમઃ. તારી બગાડો સ્વાહા. આજની યાત્રા પૂર્ણ. યમુનાજી મંગલી મંગલ. જય યમુનાજી.
બેઠકજી પૂરી કરી અને બધા પાલ તરફ આવી ગયા છે. બધા Vaishnavo આવી રીતના બેઠા છે, આપ જોઈ શકો છો. અને ઇન્ડિવિજ્યુઅલ બધાના પાલ બી હું તમને આગળ બતાવું છું.
Lili Parikrama હોત તો હું આવત કે અરે ભાઈ, મેં તમને કીધું હતું, તમે કહેતા હતા કે આપણે બેનને અહીંયા છે કરીએ, તમને યાદ થઈ ગયું lili Parikrama. મને છે ને જમવાનું.
તો આવી રીતના બધાના અલગ અલગ પાલ હોય છે. એક પાલમાં પાંચથી છ જણા રહેતા હોય છે. આવી રીતના બધાના બેડ હોય છે અલગ અલગ. અને બપોર પછીના ઉત્સવ સ્ટાર્ટ થઈ ગયા છે.
વલ્લભ કી જય બોલો, વિઠ્ઠલ કી જય, પ્યારે વલ્લભ કી જય બોલો.
की जय, श्रीमद वल्लभाधीश की जय, श्री गोकुल के चंद की जय। વૈષ્ણવ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. બધા વૈષ્ણવને વિનંતી છે, બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.
છમ છમ કરતા કૃષ્ણ ગિરિધર, છમ છમ કરતા કૃષ્ણ ગિરિધર, આજે અમારા આંગણમાં પગલા પાડો વલ્લભ પ્રભુ હે, આજે અમારા આંગણમાં. ગીતોમાં છે અરજી અમારી, સાદ સાંભળો કૃષ્ણ મુરારી. ઓ ગીતોમાં છે અરજી અમારી, સાદ સાંભળો કૃષ્ણ મુરારી, ધન્ય કરી દો ક્ષણો અમારી, આજ તો આવો આંગણમાં. છમ છમ કરતા કૃષ્ણ ગિરિધર, છમ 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 કરતા કૃષ્ણ ગિરિધર, આજે અમારા આંગણમાં પગલા.
पास हम पाल में ही है, सामने सामने ही है। जो भी कुछ अलौकिक प्रश्न, तुम ये नहीं मेरे छोकरे की शादी क्यों नहीं हुई और फलाना है, उसके लिए हम नहीं है, उसके लिए बहुत और व्यवस्था है। भगवत सेवा में कोई भी प्रकार का प्रतिबंध की तुमको ऐसा लगे तो जरूर जरूर से हमारे पास आना, बैठना, सत्संग करेंगे। तुम्हारी तरह हमारे भी वाणी विलास नहीं होगा, भगवत वार्ताएं होगी। तो पूज्य दोनों काका जी के श्री चरणों में मैं मेरे वक्तव्य को विराम दे रहा हूं।
दर्शन किए होंगे, ध्रुव नारायण जी के दर्शन किए, ध्रुव टीला पर गए, श्री महाप्रभु जी की बैठक भी गए। अब ये जो ध्रुव नारायण जी का स्वरूप है, इसकी कथा कुछ ऐसी है, ये आवश्यक है कि हम प्रत्येक स्थल का महात्म्य अपने हृदय में धारण करें। महात्म्य धारण करेंगे तो प्रभु का स्वरूप भी अपने आप आपके हृदय में आएगा। ये जो स्थान है मधुवन, एक पहले प्रजापति हुए सुतपा, उनकी पत्नी थी पृष्णि। उन्होंने तपस्या की बहुत और प्रभु से उनकी एक ही इच्छा थी कि आप मेरे पुत्र के रूप में प्रकट हो। तो प्रभु तो ऐसे हैं कि भक्त की निष्काम इच्छा हो, कोई स्वार्थ ना हो, तो जितना भक्त चाहता है उससे अधिक ही देते हैं। हम ये सोचते हैं कि हमारे प्रयत्नों से प्रभु करेंगे, लेकिन ऐसा नहीं है। प्रभु स्वयं ही ऐसे कृपालु हैं। तो प्रभु ने प्रकट होकर उन्होंने कहा कि तुमने जो वरदान मांगा है, मन में जो मनोरथ किया है कि मैं पुत्र रूप से हूँ, तो मैं तीन जन्मों में तुम्हारे पुत्र बन।
હમણાં થોડી વારમાં યમુનાજી પધારશે વિલાસમાં, પછી આપણે વિલાસનો આનંદ લેશું. બધા Vaishnavo પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.
આમાં પ્રીત છે, તમારું ઓલું છે એમાં મેસેજ મૂકી દઉં. આ તો આ બતાય પછી કરજે.
હલો.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ માએ કરી છે મોટી મહેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ માએ કરી છે મોટી મહેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
યમુના મૈયા કી
જય હો.
ઝડપથી મંદિર પાસે આવે હિતેશભાઈ રાણા. જય હો, જય ગોવર્ધનધારી.
સોનાનો સૂર્ય આજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂર્ય આજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂર્ય આજ ઉગ્યો આંગણીએ. હે યમુનાજી પધાર્યા મારા ઉરની લાગણીએ, યમુનાજી પધાર્યા મારી ઉરની લાગણીએ, હે યમુનાજી પધાર્યા મારા ઉરની લાગણીએ, યમુનાજી પધાર્યા મારી ઉરની લાગણીએ. હૈયામાં મારા હૈયામાં હરખ સમાય રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
ચોરાસી કોસ Vraj યાત્રાનો ત્રીજો દિવસનો વિડીયો જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો, જેથી કરીને એ લોકો બી ઝાંખી કરી શકે.